Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી ટેસ્ટમાં આથેલા રાયતા મરચાં રેસીપી, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આથેલા રાયતા મરચાંનું અથાણું બનાવવા આ રીતના જે કડક મરચાં આવે તે વજનમાં પાંચસો ગ્રામ, જેને સારી રીતે ધોઈ અને કોરા કરીને લીધા છે. આ રીતે મરચાંના ડીટાનો ભાગ કાઢી વચ્ચેથી બે ભાગ કરીએ. મરચાંમાં રહેલા બી અને નસોનો ભાગ નથી કાઢવાનો, જેનાથી મરચાં લાંબો ટાઈમ સુધી સારા રહે છે. જો કોઈ મરચું વધારે લાંબુ હોય તો વચ્ચેથી બે ભાગ કરીશું. કટ કરેલા મરચાં પર એક ટેબલસ્પૂન હળદર પાવડર, ચાર ટેબલસ્પૂન મીઠું મિક્સ કરીએ. આ રીતે મીઠું અને હળદર મિક્સ કરવાથી મરચાંમાં રહેલી તીખાશ થોડી ઓછી થઈ એક્સ્ટ્રા પાણી નીકળી જશે. કવર કરી ત્રણ કલાક માટે સાઈડ પર રાખીશું. ગેસની ફ્લેમ ઓન કરી લો ફ્લેમ પર પેનમાં બે ટેબલસ્પૂન સૂકી લીલી વરિયાળી, સતત ચલાવતા જઈ તેમાં રહેલો ભેજ દૂર થાય ત્યાં સુધી રોસ્ટ કરીએ. વરિયાળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી નથી રોસ્ટ કરવાની. સાથે અડધો કપ રાઈના કુરિયા થોડીવાર માટે ડ્રાય રોસ્ટ કરીએ. લો ફ્લેમ પર આ રીતે ડ્રાય રોસ્ટ કરવાથી મરચાંમાં તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. એકથી દોઢ મિનિટમાં વરિયાળી અને કુરિયા રોસ્ટ થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરીશું. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી પણ થોડીવાર માટે સતત ચલાવીશું. મસાલા પ્લેટમાં લઈ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડા થવા દઈએ. તે જ પેનમાં ગેસની લો ફ્લેમ પર ચાર ટેબલસ્પૂન મીઠું સતત ચલાવતા જઈ ડ્રાય રોસ્ટ કરીએ.
એકથી બે મિનિટમાં મીઠું ડ્રાય રોસ્ટ થઈ તેમાં રહેલું મોઇશ્ચર ખતમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરીશું. મરચાંને ત્રણ કલાક સાઈડ પર રાખીએ ત્યારે પંદરથી વીસ મિનિટના અંતરે આ રીતે બેથી ત્રણ વાર મિક્સ કરતા રહેવું, જેથી બધા મરચાં પર મીઠું અને હળદર સારી રીતે મિક્સ થાય. શેકેલા રાઈના કુરિયા અને વરિયાળી ઠંડા થઈ ગયા છે. મિક્સર જારના સૌથી નાના જારમાં લઈ પલ્સ મોડ પર અધકચરા પીસી લઈએ. આ રીતે તૈયાર થશે, ફાઇન પાવડર નથી કરવાનો. બોલમાં લઈ લઈએ. ગેસની ફ્લેમ ઓન કરી પેનમાં અડધો કપ સિંગ તેલ. ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર તેલ ગરમ થવા દઈએ. પાંચથી સાત મિનિટ પછી ચેક કરીએ, કુરિયા તેલમાં એડ કરતાની સાથે જ ઉપર આવે છે. તેલ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી તેલનું ટેમ્પરેચર થોડું ડાઉન થવા દઈએ. છથી સાત મિનિટ પછી બે ટેબલસ્પૂન હિંગ સાથે પીસેલો મસાલો મિક્સ કરીએ. આ બધી સામગ્રી ગરમ કરેલું તેલ જ્યારે થોડું હલકું ઠંડુ થાય ત્યારે જ એડ કરીશું, નહીંતર મસાલા બળી જશે. સાથે રોસ્ટ કરેલું મીઠું, એક ટેબલસ્પૂન હળદર પાવડર, મિક્સ કરીએ. સારી રીતે મિક્સ થઈ ગયું છે. રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈએ. ત્રણ કલાક પછી મરચાંમાં હળદર અને મીઠું મિક્સ થઈ ગયા છે. સ્ટ્રેનરમાં લઈ પાણી નિતારી લઈએ. આ રીતે સ્ટ્રેનરમાં લઈ અને ત્રીસ મિનિટ માટે સાઈડ પર રાખીએ. ત્યાર પછી કિચન નેપકિન પર મરચાં આ રીતે ફેલાવી દઈએ. બેથી ત્રણ કલાક માટે આમ જ રહેવા દઈશું, જેથી મરચાં થોડા સુકાઈ જાય. મરચાંને પંખા નીચે કે તડકામાં નથી રાખવાના. ત્રણ કલાક પછી મરચાં બોલમાં લઈ લઈએ. તૈયાર કરેલો સંભાર એડ કરી ને મિક્સ કરીએ. સાથે પાંચ ટેબલસ્પૂન લીંબુનો રસ, મિક્સ કરીએ.
લીંબુનો રસ અને સંભાર બધા મરચાંને કોટ થાય તે રીતે મિક્સ કરીશું. અહીં તમે લીંબુના રસના બદલે વિનેગર પણ લઈ શકો છો. મિક્સ થાય પછી કવર કરી બે કલાક માટે સાઈડ પર રાખીએ. બે કલાક પછી ફરી પાછું મિક્સ કરીએ. આથેલા મરચાં સર્વિંગ માટે તૈયાર છે, તો સર્વ કરીએ. એરટાઇટ જારમાં લઈ અને ફ્રીઝમાં છ મહિના અને રૂમ ટેમ્પરેચર પર બેથી ત્રણ મહિના માટે તમે સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે આ આથેલા રાયતા મરચાં રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. રિશીસ કિચન ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપી જોવા સાઇટ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.